Thank <laughs> you. Good morning everyone, honourable chief guests, respected principals and faculties and our dear students. I Ushika Padare from Sixes Civil Department. I'd like to will begin on this program with blessings of almighty by analytic and I would like to request all the dignitaries, principals of sports in charge and all the authorities of respective department to come forward and and the land for which I will request our principal Dr. P.B. Taylor to welcome him with a bouquet of flowers. Thank you very much sir. Now I request our sports president Nikhil Soroki to welcome our principal sir. मंडे के सी.पी.एस.सी. संजीव अखिला और उसके टीम कैप्टनी मेंबर्स और मैडम्स सभी हैं। जितना पढ़ाई इम्पोर्टेंट है उतना ही स्पोर्ट्स हमारे रूटीन लाइफ के लिए बहुत इम्पोर्टेंट है जैसे आप सब लोग सब लोगों ने मिल्खा सिंह का नाम सुना होगा मिल्खा सिंह राइट तो ये वॉज वन एथलीट वॉज अ वर्ल्ड चैंपियन ऐसे ही ये हटीला जी है वो सेकंड सेकंडा सिंह लास्ट वन गोल्ड मेडल इन एशियन गेम्स फिलिपीन हमको हमने इनको क्यों इन्वाइट किया है क्योंकि ऑलवेज एक गुरु चाहिए जैसे हमको पढ़ाई करने के लिए मिलते हैं उसी तरह हमारे जीवन जीवन का जो, जीवन का जो जो मतलब डेवलपमेंट होता है उनमें बहुत सारे मोटिवेटर काम करते हैं जो इन फ्यूचर आप किसी के लिए रोल मॉडल बन सको राइट तो स्पोर्ट्स इज नॉट ओनली इम्प्रूव स्ट्रेंथ मोरलिटी ऑल्सो इट विल्पफुलर एंडिप्लिन सबसे पहले हमको स्पोर्ट्स यही सिखाता है कि आप डिसिप्लिन में कैसे रहो जो भी स्पोर्ट्स पर्सन होगा उसकी रूटीन लाइफ आप देखोगे तो वो डिसिप्लिन को फॉलो करता है दूसरा वो एकदम ऑनेस्ट होगा ऑनेस्ट तो वही उसको एक एक कैरेक्टर बनाता है सो इयरली वी आर प्रमोटिंग दी स्पोर्ट्स इवेंट्स थ्रू दी स्पोर्ट्स फेस्ट आल्सो द गुजराती यूनिवर्सिटी आल्सो कंडक्टिंग दी स्पिरिट एवरी ईयर सो वी कैन रिप्रेजेंट दी इंस्टीट्यूट एट दी स्टेट लेवल बोथ स्टूडेंट्स हु विन इन दी जीटी स्पिरिट्स दे कैन राजस्थान कबड्डी Now I request to the Society Omniva Attila to say a few words to motivate your life. હવે આજે તમારે સ્પોર્ટ ડે કાર્યક્રમ ની શરૂઆત કરવાના છો એ વેળાએ તમને બીજું તો હું કશું કહી દઉં પણ થોડું તમને એ કહેવા માંગીશ કે ખરેખર તમે તમને આ મોકો મળે છે અને જે પ્રોફેસર શ્રીઓ મળ્યા છે અને આ ડેરી ઉજવણી કરવા માટે લઈ રહ્યા છે કે ફાકેલી વાત છે કેમ કે ગણેશ સ્કૂલો માં આવું રસ કોઈ ધરાવતા જ નથી એટલે વિદ્યાર્થીઓ ને ઈચ્છા હોય ભલે પણ અધિકારી તરફથી કોઈ ગાઈડન્સ નહીં મળતો હોય એટલે તમે ભાગ લઈ શકો એવું હોય છે પણ તમારો સારો તમારો એ છે કે તમને પ્રોફેસર સીઓ મળ્યા છે તમારો સપોર્ટ ડે ઉજવવા માટે પણ તૈયાર છે તો તમારે પણ એટલા જુસાઈ તમારે ભાગ લેવો એ પણ એક સારી મહત્વની વાત છે બીજું કે સ્પોર્ટ એક્ટિવિટી એવું છે કે ભણવાનું પણ કરવું અને સારી સારી સ્પોટ એક્ટિવિટી કરવી એ પણ ભણવા જેટલો જ હતા કે ભાગ છે જે કે તારા ભણવાનું પણ એટલું માર્ગ હશે એટલે તમે સ્પોર્ટથી થોડી થોડી એક્ટિવિટી હશે ને તો તમારી બોડી હરેક પ્રકારનું કોઈ બી પ્રકારનું કામ કરવા માટે ફીલ કરશે અને તમે એક ખાલી તમને એમાં કંટાળી જશે થોડીક એક્ટિવિટી પણ હોવી જોઈએ એનાય તમે તમારો મગજ પણ સારી રીતે તે થાય અને આગળ થોડું રવિ ની થોડું ભણી પણ લીધું એટલે તમને એમ લાગે કે સારું છે પોતાના હેલ્થ માટે પોતાના હેલ્થ માટે પણ દરરોજ એક અડધા કલાકનું વ્યાયામ કરો એ પણ એક મહત્વનું છે આજના સમયમાં આજનો એવો સમય કોઈ વર્કઆઉટ થતું નથી ઘરે જાઓ તો બેસી રહો ને ઊંઘી જાઓ અને ત્યાં ત્યાં ઓફિસમાં કે ભણવાનું હોય ત્યાં પણ પણ બેસવાનું જ હોય છે બીજી કોઈ એક્ટિવિટી થઈ રહી હતી એનાથી શરીર બોર થઈ જતું હોય છે એટલે દરરોજ એ સવારના સમયે કે તમને મોકો મળે એ સમયે અડધો કલાક માટે વ્યાયામ કરવો કે આપના હેલ્થ માટે સારામાં સારું છે એનાથી તમારી બધી એક્ટિવિટી પ્રફુલ્લિત થઈ જાય છે બીજું કે ત્યારે મારો કવિ છે આપું તો હું એક પોલીસ ખાતાની અંદર પોલીસ સબ ઇન્સ્પેક્ટર રે ફ્રી છું એલા બાકી અને ત્યાર પછી આટલા સમય ગણો થયો હવે મારે લગભગ ચારે પડે સમય બાકી છે તે છે હું નોકરી પણ કરું છું સ્પોર્ટ એક્ટિવિટી પણ કરું છું એ મને સાથે સાથે ફીલ થઈ ગયું છે કે થોડો પડતો કલાક આપણે બોલી માટે થોડોક અલગ માટે માટે માગી તો સારું લેવું આપણે હરી શકીએ ભરી શકીએ થોડું બીજું કામ કરી શકીએ એવું છે અમારા પોલીસ સાથેની અંદર ચલત પરિયાદ પણ આવતી હોય અને ઘણી બધી નોર્મલ હોય પણ થોડી ઘણી એક્ટિવિટી કરતા હોય સવારના સમયમાં તો હું પહેલાં તો કોલેજ સમય દરમિયાન એમ સ્પોર્ટની એક્ટિવિટી તો હોય છે અમારે નોર્ડના રીતે કોઈ પ્રકારનો કંઈક એક્ટિવિટી કરે એ તો સારું લેવું એ છે આપની મૈં તો સ્પોર્ટ માટેનો જેમની એક્ટિવિટી કરો જો હોવાના કારણના અને એ સમય દરમિયાન અમારા પોલીસ અધિકારી પણ તમારા જેમની લીધે ગેમોમાં અમારા પોલીસ અધિકારી પણ ગેમો હતી હશે એટલે પ્રમાણે એટલે પછી એક ગેમમાં પણ લેવાનો ખબર પડી કે આ ગેમો થાય છે એટલે ગેમમાં જવા માટે થોડી પ્રેક્ટિસ કરવી પડે એટલે જે આપણે હું આ પ્રેક્ટિસ કરવાનો પરિવાર ગયા વધાઈ દીધો કારણ કે ગેમમાં તો પાર્ટિસિપેટ કઈ જગ્યાએ જાઓ તમે ગમે તે કોમ્પિટિશન કરવા માટે જતા હોય કે કોઈ પરીક્ષા આપવા માટે જતા હોય એની ગુરુ તૈયારી તો કરવી જ પડે અને ગુરુ તૈયારી તૈયારી ગયા હોય તો પછી પરિણામ માણસું જ નહીં હોય એને પછી મતલબ નહીં જવાનો કે પરીક્ષા આપવાનો કે કોઈ એવું હોય એટલે જે બી કાર્ય કરતા હોય એ કાર્ય કરતા પહેલા એની તૈયારી ગુરુ તૈયારી કરવી જ પડે अभी नहीं थे हम पुणा पुलिस अधारी थे थोड़े तो गेम में मजा तो आ गया थोड़ी पूरे देर कर ही पड़े थे एशिया परसेंट के लेवल थे वो गया थे नंबर आए थे वो इलेक्शन परसी थोड़ी थी क्या थोड़ी पूरे देर कर ही पड़े थे इतने लेवल जोरों से आए थे नेक्स्ट ने लेवल मार्टर फुल देर कर ही पड़े थ અંદર કેમ ન ભરા ઘરવાળા રાજ્યવાળા ગુજરાત રાજ્ય કેરા કે આ તો બધા આપણો આપણો ઘરવાળા રાજ્યવાળા બધા રાજ્યના બિગારીઓ થાય સારી તૈયારી કરીને આ પણ અમે તમને કશું પણ નહી જતા હોય તો ખાલી જવાબ ઉટા જોવી એવું પણ મને તૈયારી ન કરીએ તો એટલે તૈયારી તો કરવી પડે પછી હું લગભગ 2012 ની અંદર ગયો તો કોલ કે તૈયારી તો મે મારા દીકડી પૂરી કરી દીધી પણ એકદમ એનો તો કરી કે કોમ્પિટિશનમાં મે આવરો રહ્યો કેલ કે મને ખબર નહોતી કે કેટલી તૈયારી કોમ્પિટિશન માટે કેટલી તૈયારી કરવી પડે એ ખબર નહોતી જ્યારે મે પહેલી વખત નેશનલ ગેમમાં પાર્ટિસિપેટ કર ત્યારે મને ખબર પડી કે ખરેખર તૈયારી તો માંગે છે આ નંબર પર નહી આવ્યો પહેલા વખત પાર્ટિસિપેટ કરે નંબર પર નહી જાય એમ કે બીજા જેતના ખેલાડીઓને કાયલેશન ઓર અપ્રોબોટર કાયલેશન જે થાવાય આપણે ખબર નહી હોય કે શું કરું શુંય કરું તો પછી હવે બાકી અ બીજા જેતના ખેલાડીઓ બધા સ્порટીવિટીની તાલીમ દેતા હોય એને ઉપર કોણ ધ્યાન રાખે ને નો વાપર નહોવા નહી લે પછી અમારે પણ નેશનલ લેવલની ગેમમાં આવડે અમારે પણ ઉપસ્થિત જરૂર પડી તો અમે પણ ઉપસ્થિત ના આદરવારી કામ કર્યું લગભગ ત્યારે મારી ઉંમર લગભગ 42 43 વર્ષની ઉંમર હતી મારી ત્યારે મે કોચિંગ લેવાનું શરૂ કર્યું આ તમારો સમય અત્યારે છે તમારો બેનિફિટ સમય છે ત્યારે મારા સમય તો નકલી ગયો તો બિલકુલ નકલી ગયો તો કે છે તમારી ઈચ્છાએ પૂરી નોતી થાય કે બગતો આ ગેમ આવે ને રમણનો વિચાર હતો નેશનલ લેવલ ગમે નિયે સો કે બી થોડું કે કે સાદો કરીએ એ ઈચ્છા થી ઈચ્છા પૂર્ણો થાય અને કોર્સ મળી જો મને 2000 1300 ની અંદર ત્યારે મે કોચિંગ લીધું અને કોર્સ માં અંદર પછી લેયા પછી સાદો સુવિધા હોય અને પરિચિતતો કરો તો આપણે કોચિંગ એટલે કામ થઈ એ ઉપર નહી કોચિંગ તો ખાલી ગાઈડન્સ હોય મહેનત આપણી હોય એટલે મહેનત કરવી જ પડે

6:00 पीएम પછી વીગણ આયા પછી મારા કોચને એમ કો કિજુ કે સાહેબ મને તો મે ગણિતની કરી પણ નંબર નહીં પડે જાતો તીજુ નંબર કેમ નહીં પડે તમે પહેલા નંબર લાણી છે અને કોંગાળલી ખા લેતા પછી હવે થોડી પ્રેક્ટિસ વળાઈ બહુ સારી પ્રેક્ટિસ વળાઈ સારી પ્રેક્ટિસ વળાઈ તો વિજયવાસી જે આ તો પણ એવું થઈ માન માન થર્ડ નંબર આયા બેવળ બેજા સેકન્ડ ટર્ફ ફર્સ્ટ તો વાતે દિયે એ ફરી એક વાર દેવા બે ત્રણ વર્ષ થયા બે વર્ષે યો તો સેકન્ડ નંબર ઉધી આયો પછી છોટા વર્ષે કે પછી આવે શું કરવું બધો ખ્યાલ આવી ગયો તો મને એ રીતના ગેમ રમવાની શું કરવા હતું પરીક્ષા કરવાની તો ખ્યાલ આવી ગયો તો તે વખતે પોસ્ટ નું કોચિંગ લેતો તો એને ખબર પડી ગઈ કે નેશનલ લેવલે કઈ રીતે નમાર પડે એમાં નમાર પારવો હોય નેશનલ લેવલે એટલે મરણીય પ્રયાસ કરવો પડે કે મરણીય તમે જે મંડ્યા હોય કે કઈ કાર્ય કરવા માટે દરેક કામ કરીને તમે कोई પીનો માટે કરો કોઈ कोई માટે કોઈ એના कोई પુષ્ટિ દેને કામ પણ પડે જે કથા હે એટલે થોડો કવર મેનેજ કરી પડે તો નંબર પડે અને અમાર મેટર પ્રમાણે તમારે આવશ્યક ગમેતીમાં તમે नंबर मेहनत करो तो એટલે अवश्य, એટલું કહેવાનું છે કે તમે કંઈક કાર્તિકી કરવા માટે થોડો પરિશ્રમ तो એક બીજાની વાતો સાંભળે ઘણા એમ કહે છે કે આ તો અને આ સુધી કે આગળ ગયા ને નજીક ગયા હોય અને તસવીર દેતા હોય છે એ સોરવાળી કોશિશ ની કરી જે ટાર્ગેટ કે પર તમે તરીજો હોય પહેલાથી કે મારે આ કરવી છે કરવી છે ને કરવા રોજી એનો એક સમય આવો હશે કે તમારાથી સુધેલી એક તમારાથી થઈ જ રહેશે એમ એટલે એકલાથી તમારે મહેનત કરવી પડે તમે પણ આગળ વધી શકશો એટલે

આ એની થાય જો પરનો મહત્વ એટલે કાર્ય હંમેશા ફિનિશ કરવાની કોશિશ કરવી પડે એટલે એ સમય પર પણ જરૂર હતું પડે તમે સફળતા મળે સફળતા મળે દરેક કામ એવું છે કે તમે જો કર્યા પછી એમ થાય કે નથી નો પત્ર છોડી દે છોડોની હંમેશા કોશિશ ન કરવી આને નું કામ હંમેશા પૂર્ણ કરીને દેવાનો જેટલું ભલે જો જેટલી હોય આપણે માં હિંમત હિંમત પૂરી લગાવવાની કોશિશ કરવાની અને કરી સફલ થવું તો આવશ્યક થઈ જશે

તમે તમારું સાનું સુરે છે એક્ટિવિટી સાનું છે તમે કઈ રીતે સરસ આગળ વધો અને આયા આ પાછળ પછી પણ તમે કરશો તમારા પાછળ ઘણા બધા ખેલાડીઓ છે એ પણ તમે જે જોટીડ થશે અને એ પણ થશે એના પછી લગભગ 36 સેંદર આપણો ગુજરાત રાજ્ય ઓલિમ્પિક પર જવા દે દેઈએ એક ઓલિમ્પિક જેમાં તમે વિદેશ તો ન જઈ શકો પણ આ રાજ્ય મે પોસિબલ દર હતો આપના રાજ્ય છે એનામાં ઓલિમ્પિક આવશે 2030 દરમિયાન અત્યાર સુધીના આજ અત્યારે સુમય સારા છે અત્યારે કોશિશ કરજો તો આખર 10 વર્ષની અંદર તકઈ કરી શકશો અને આપની સરકાર આ સરકારના મના નાવા માનવો કે છે કે દેવ કે 2030 ની અંદર ઘણા બધા લોકો આવા જયા ગુજરાતના બીજા આલેકલે એટલે વાચે પણ ગુજરાતના હવે એ લોકો પાછા રાખી છે ઘટના છે